Hello friends, welcome to my YouTube channel. આજે હું તમારી સાથે શેર કરીશ એવી રેસીપી કે જે તમારે બાળકોને વેકેશન હોય અને નવું નવું ખાવાનું મન થતું હોય તો ઝટપટ બનાવીને આપી શકાય તેવી આપણે ભેળ બનાવીશું, અથવા તો તેને પૂરી ચાટ પણ કહી શકો છો. તો ચાલો ઝડપથી બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે આપણે પહેલાં ગ્રીન ચટણી બનાવીશું. તો આપણે પહેલાં એક મિક્સર જાર લેશું અને તેની અંદર 1 કપ જેટલા ફુદીનાના પાન લેશું. ત્યારબાદ તેની અંદર આપણે લીલા ધાણા ઉમેરીશું. ત્યારબાદ તેની અંદર 6થી 7 મીઠા લીમડાના પાન ઉમેરીશું. ત્યારબાદ તેની અંદર 5થી 6 કળી લસણની ઉમેરીશું. ત્યારબાદ અડધો ઇંચ આદુનો ટુકડો ઉમેરીશું અને જેટલી તમારે તીખાશ જોઈતી હોય તેટલા તમારે મરચાં લેવાના. હું અહીંયા 2 મરચાં લઉં છું અને એક તીખી મરચી આવે છે તે લીધી છે, તેને પણ આપણે કટ કરીને ઉમેરીશું. ત્યારબાદ તેની અંદર આપણે અડધી ચમચી મીઠું ઉમેરીશું અને 5થી 6 બરફના ટુકડા ઉમેરીશું. તો આને સરસ એવી પીસીને આપણે તૈયાર કરી લેશું. તો તમે જોઈ શકો છો કે આપણી ગ્રીન ચટણી તૈયાર થઈ ગઈ છે અને તેનો કલર પણ એકદમ ગ્રીન જ છે. હવે આપણે બનાવીશું ગોળ આંબલીની ચટણી. તો તેના માટે આપણે ગેસ ચાલુ કરીને એક તપેલી મૂકીને તેની અંદર 1 કપ જેટલું પાણી ઉમેરીશું અને તેની અંદર 2 ચમચી જેટલો આંબલીનો પલ્પ ઉમેરીશું. ત્યારબાદ તેની અંદર આપણે 1/4 કપ જેટલો ગોળ ઉમેરીશું. આ બંને સરસ રીતે ઉકળી જાય એટલે તેની અંદર આપણે અડધી ચમચી મીઠું ઉમેરીશું. પછી આને 2થી 3 મિનિટ ઉકાળીને ઠંડુ થાય એટલે બ્લેન્ડરથી તેને ક્રશ કરી લેવાની. તો આપણી ગોળ આંબલીની ચટણી તૈયાર છે. હવે આપણે ચાટ બનાવીશું. તો આપણે એક બાઉલ લેશું અને તેની અંદર મેં એક બાફેલું બટેકું લીધું છે. આને આપણે હાથની મદદથી છૂંદી લેવાનું છે. હું અહીંયા 2 વ્યક્તિને ચાટ થાય તેટલું બનાવી રહી છું એટલે મેં એક બટેકું લીધું છે. તેને સરસ રીતે છૂંદીને તૈયાર કરી લીધું છે. હવે તેની અંદર જે પાણીપુરીની પૂરી આવે તે 10થી 15 પૂરી લઈને આ રીતે હાથથી મસળતા જશું અને તેની અંદર ઉમેરતા જશું. વેકેશન હોય એટલે બાળકો ભૂખ લાગી ભૂખ લાગી કરતા હોય અને આવી ગ્રીન ચટણી અને આંબલીની ચટણી કરેલી તૈયાર હોય તો આ ફટાફટ ચાટ બનાવીને તમે આપી પણ શકો છો. અને આ ચટણીને ફ્રીજમાં રાખો તો 3થી 4 દિવસ તો એવી ને એવી જ રહેશે. હવે આની અંદર આપણે 3 ચમચી જેટલી ખારી સિંગને ફોતરા કાઢીને ઉમેરીશું. ત્યારબાદ તેની અંદર 3 ચમચી જેટલી ઝીણી નાયલોન સેવ અને 3 ચમચી જેટલી જાડી સેવ ઉમેરીશું. તમારી પાસે જાડી અથવા ઝીણી ના હોય તો તે બંનેમાંથી એક વધારે ઉમેરી દેવાની. ત્યારબાદ તેની અંદર 2 ચમચી જેટલી કાપેલી ડુંગળી ઉમેરીશું. ત્યારબાદ તેની અંદર ઝીણી ઝીણી કાપેલી કાચી કેરી ઉમેરીશું. ત્યારબાદ તેની અંદર આપણે 3 ચમચી જેટલા દાડમના દાણા ઉમેરીશું, તે પણ બિલકુલ ઓપ્શનલ છે. ત્યારબાદ થોડા એવા આપણે લીલા ધાણા ઉમેરીશું. હવે આની અંદર આપણે 2 ચમચી જેટલી ગ્રીન ચટણી જે બનાવી હતી તે ઉમેરીશું. તમારે જેવી તીખાશ ખાવી હોય તે પ્રમાણે તમારે લીલી ચટણી ઉમેરવાની. ત્યારબાદ તેની અંદર આપણે અડધી ચમચી ચાટ મસાલો ઉમેરીશું. ત્યારબાદ આપણે જે ગોળ આમલીની ચટણી બનાવીને તૈયાર કરી હતી તે આપણે 4 ચમચી જેટલી તેમાં ઉમેરીશું અને અડધી ચમચી જેટલું મીઠું ઉમેરીશું. હવે આ બધી વસ્તુને સરસ એવી આપણે મિક્સ કરીશું. આ ચાટ એટલી સરસ બને છે ને કે પાણીપુરીને પણ ટક્કર મારશે. આ ચાટને તમે નાસ્તામાં પણ લઈ શકો છો અથવા તો સાંજે હલકી ફૂલકી ભૂખ હોય તો આ રીતનું તમે બનાવીને પણ ખાઈ શકો છો. આને આપણે ફટાફટથી સર્વ કરવાની છે, નહીંતર આમાંથી થોડું થોડું પાણી છૂટશે એટલે એકદમ સોફ્ટ થઈ જશે. છે ને એકદમ ઇઝી રેસીપી. જો તમને મારી રેસીપી ગમતી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thanks for watching.